કાકા, આ તો ઠંડી જબર હે ને?
ભલે. ઠંડી ભલા આ ટીમમાં હોય, ઠંડી વાય છે લે.
તો અમે ત્યાં ઠંડી છે પણ આમ ના ચમ ના વાય કાકા, તમને તો નહીં વાતી?
હા, થોડી થોડી વાય છે.
હા.
તને નહીં વાય ટીમમાં ઠંડી લે.
વાય તો કઈ કાકા ઠંડી તો.
હું શું કહું તને?
હા.
હા, હું શું કહું તને લે, એ પેલો જે ભેંસ યુવાની ને આપણો, એનું પાલન પાવ રાતી વાર રાખજે પાવ.
હા. વાહ.
રાખવા તો કાકા વાળા આવ્યા છીએ ત્યાં આપણે.
ને પાવ તાવ કોણ ને જો તું હુઈ જો ને તો બધી બધી ચીડીઓ આવી આવી તો પાડા ખાઈ જાય પાઈ.
હા કાકા, તમે તો તમે ત્યાં સુખ શાંતિ હુઈ જજો.
આ તો કેટલું ખોલ, તો કેટલું ખોલતો નહીં લે આ તો.
કાકા આવો.
હું શું કહું તને, પાછો વાર રાખી દે તો ભાઈ કોઈ કોઈ કાંઈ કઈ જાય તો રાતે હું જાય તો બહુ જાગજે પાહું આમ.
હા. ના કાકા, જાગી રહ્યા.
જાગી ને. હા, બીજું તો મને પેટમાં કોઈ ગડબડ થાય લ્યા,
હા.
કેમ ગોટાળો થાય?
ગોટાળો થાય હવે પેટમાં.
હા જો કાકા.
બોલી ને.
હા.
હે તો મારા હાથ પછી બોલી ખાલી
કે ચાર નાખશી હવે એમ.
એ તો તું ચાર નંગ
હા
ખાટલો સારો છે, બેહું ખાટલામાં અને ઠંડી વાહે લે કોક તું લાગ્યું ઓઢવા લાય.
ચાલે ઓ કાકા, આવો.
ઓસંગુ લાયો.
ઓસંગુ છે લો.
હા,
હા, ઓસંગુ જ છે તમારું.
તે કોમ કરતા ના હોય ને તો પેશન કલ્લો કલ ચાર નહીં છે તો પછી હું એટલે હું તો જાગજે પાહો.
હા. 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 હા,
હું ચાર નાખી દઉં.
મને પેટમાં રહેવાતું નહીં લે પણ હવે ઠંડી જબરી પડે છે. મારા પેટમાં કોક ગડબડ ગડબડ થઈ છે. ત્યાં તો ગોટાળો થઈ ગયો લાગે. ભત્રીજા, તો એકલે છો જો
હા, ચાર નાખવા દો કાકા, આવું.
ચા નખવી નહીં, તું આવ્યો છે પેલા હોય
નાખી ચાર કાકા, બોલો હું
કહેતો તો પેટમાં શું પેલો ગોટાળો થઈ ગયો લાગે.
ગોટાળો.
ડબલું ભલાવજે, ડબલું દાદા પડશે.
કાકા, રાતના આવી જાઓ તમે ડબલો
જાવ તો પડશે, પેટમાં દુખાય લે. હા,
તાવ ખાઈ ગયા તા.
તો ખાવાનું બનાવી તું.
ઓ આજ તો પેલા ગોટા બનાવ્યા હતા.
તમે તારા ગોટામાં તો ગોટાળા થઈ જાય મારા.
તમે જ આજ તમારા લોટા ભરવાના વાળા આવ્યા હતા.
ડબલું ભરાય છે, બખાડો કર્યા વગર જાજે.
કાકા,
પેટમાં દુખાય, જવાતું નહીં. પેટી પડી મારે, બીડી તો પડી નહીં. બીડી પડી તો ગેસ નહીં આગળ. લે સો જો ડબલું ભરવા જો બનાવવા જો લે.
આવ્યો કાકા.
કયો મેડ.
કાકા ડબલું જ નતું, ચપલું પણ લાવ્યો.
અરે સપલું તો સપલું લાઈન હોય જે હોય તું હેડ નો હોયથી તું વરસ તમ આવ ડબલે જઈ.
હારું તમે તો હોય ઊંઘું.
એટલે હું જ હું આવું ડબલે જઈ. ડબલો રાખતા નહીં શીખર. મારી આ રાતની શીખર ચમ તકલીફ બકલીફ છે ખબર ના પડી કોઈ મને. રાતનું તો હશે જાવું છો આવા અંધારાનું હાલ કોઈ થાય નહીં. મારું હારું અંધારું એવું છે ને એકદમ. શું જાવું અત્યારે આવવાનું, શું જાવું નહીં, બે જવા દે. તો ભત્રીજો લાઈન આલી સફલું ડબલું મગાતો મને મેળવું છે ના મારે કે છે મને સમજી રાખવા દે ના, એ મને પકડી રાખવા દે.
ડોહા ડબલું ઢોળવા નીકળ્યો, લાવ મારું ડબલું. હું ડબલિયા ભૂત.
ભત્રીજા, ભત્રીજા,
હું છું લ્યા, આ તો મારા કાકો બખા પાડી જાવું પછી જલ્દી. કાકા, હા કાકા, કાકા હું થયું? કાકા હું થયું? ઉભા રહો તો ભય પડ્યા. હું થયું? લો આ ઢોકો જઈને આયા ડબલો
હું તારે
ચોકા ભૂત શું ના હોય, કશું ના હોય તારી.
હું ના હોય. હું શું ડબલું લે મને કે બાપા ડબલું ડોલવા તમે હું ડબલું નસીને આવતો રહ્યો.
કાકા તમે હજુ એક તો ફેલ કર્યા આગળ. ઘેર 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 નહીં જાવ, વાળા જ આવવું પડશે આપડે.
ના જ્યાં તો જવું હેડ તું
ના ના કાકા, બાબા હોય ભેંસનું વાર રાખવાની આયા
માં મૂચી તું પછી
એવું?
મારે નહીં જવું હોય. હા
હા તમે હેડો હોય હુઈ જજો વાળામાં જ. કાકા તમે ક્યાં જ્યાં વાત કરો પછી મને હોય વાળા એકલા ભાવતું નહીં.
હા
અને તમે હોય તો આ વાંધો ના આવે આપડે.
અરે એક કામ કર, આપણે બે ખાટલા બેસી વાતો કરીએ.
હા હા
હો તું યાર આજ ગોટા ખવડાયા અને અડધી રાતે મને રોકા ભરાયા લે.
હા, એ તો કાકા તારા ફોન રાખવું જ પડે ખાવામાં. પછી કઈના તીખા તીખા બનાવજે, તીખા બનાવજે ભત્રીજા, તીખા બનાવજે, તીખા બનાયા. હું તો નાખ્યો કાળા મારી બહુ.
શિવો મને દોડાયો.
કશું કાકા ભૂત ભૂત ના હોય તારે
અરે મને કે દીકરા ડબલું ઢોળવા આવ્યો હોય તું, હું એવો પટ્ટી મારી દોડો નથી ન તો દોડી તો દોડવું પડ્યું મારે. બોલ
તો કા દોડવું પડે? રાગે રાગે ના આવે પછી
ચેડી આવતો તો શું કરું કે
કશું કોઈ ના આવે કાકા.
મને તો
ઓય હુઈ જો, હવારે જાહો.
ના તું ઊંઘતો નહીં હો.
હા ના, હું તો નહીં, પેલા કૂતરું બૂતરું આવે તો આખો ટાકા કરું, કઈ કાઢું કૂતરાને,
હા કોઈ કરવાનું હો, પાટા ખાઈ જતો તું બેસવું એ પાટા હો ખાઈ જતો તું બેસ, આટલો ચોઈ જાવ નહીં આપણે.
ભેંસને હેરાન કરો ખોટું. કાકા આટલા બેઠો હતા, સવારે આપણે જતા રહો તાર.
સવારે ક્યાં જાવ? તું મને મૂકી જતો ના પાહો પાહો હોય પૂતા આવશે તો હું જતા એટલે
ના ના કાકા, ના જવું હોય, વાળો વર રાખવા આવ્યા કે ઘેર જવા આવ્યા અહીં?
હું તો તને ગાંઠ લઈને જતો હારું તું લે.
કાકા તમે ત્યાં સુખ શાંતિ ઊંઘો, હું તો કઈ ભેંસને વર રાખું.
એમાં બૂમ પાડું તો તું આવજે પાછો.
સારું હું સારું હેડો.
મારું કોમ હોય તો કોઈ હું વળી તો આ તો કીધું હોય ને. હા હવે ઊંઘવા દે તો હું તો આવશે તો નહીં.
હા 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 ડોહા, લાય મારું ડબલું, લાય મારું ડબલું.
ભત્રીજા, હે ભત્રીજા, હવે તો કોઈ નહીં લે. મને લાગે ભણતર આવતા લાગે, હું જવા દે.
હી હા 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 હી હા હા, લાય મારું ડબલું ડોહા, લાય ડબલું. હું ડબલીયો ભૂત.
મને લાગે ડબલ મેગા જાહે તો નહીં. કાઠું કોમ છે હવે. એ ભત્રીજા, એ ભત્રીજા,
હા હું આ કાકા ઘડીએ ઘડીએ બોખા પાડો.
કેટલા વાગ્યા તું? કેટલા વાગ્યા તું? જો પતાજી જાય
તાણા
એ તો ઘેર હેડ હવે.
ઉભા થોડું અજવાળું થતા હેડી ના કરીએ.
તું અજવાળે અજવાળું કરી, તું હાલ હોય ડબલું લેવા પાછો આવ્યો તું. મને કે ડબલું લે,
ઓય આવી તું તો હું તો વાય જ બેઠો તો કશું મન તો કશું પાડી નહીં મેં તો,
મને કે ડબલું લાય, મારું ડોહા ડબલું લાય.
પણ મને અવાજ ના વભળાય.
તું ડબલું તો મને આલ્યું જ નહીં. શું આલ્યું ડબલું? તો આલ્યું તી મને સપલું. તું ડબલું માગો થયેલા ને આલુ કે પણ ડબલું તો મારા ડબલું નહીં, ડબલું લેવા આવે છે, હું કરું કે?
કાકા તમે ખોટી ચિંતા કરો, એ તો તમે ભણકાર આવતા હશી ખાલી.
આ પેલું જો
કાકા એ તો આપડે પેલું રેલું છે
ભાઈ ચમ બોધી હતી તાર
તઈ જ બધું ને દરરોજ ઈ બધે તો ઈ જ બધું પડે ને.
વહેલું હોય
તાવું
મને રહેવું નતું, આપણે ઘેર હેડજે.
ઘડી વાર તમે હા ખાઈ જાઓ, કાંઠા થઈ જાઓ ઘડી વાર, પછી આપણે જતા રહીએ.
મને લાગે તો કાટ
હું ભેંસ દોઈ લઉં પછી આપણે હેડીને કરીએ દૂધ લઈને.
ગાય કા દોઈ લે.
સારું.
હો
હા
ના ના બેસું તો ના તો મને હોઈ જવા દે. દાડો ઊંચો એવું હતો નહીં. આ સાલે ચેવી લાવે પટ્ટી પટ્ટી ઠંડી હોય એવી. હું કોણ? ડબલીયો ભૂત.
હા, મારું કમલી વાળા. હા.